સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા ઉગત પંચવટી સોસાયટીના રહીશો ગટરના ગંદા પાણીથી પરેશાન થયા છે. ખુલ્લા પ્લોટમાં છેલ્લા ઘણા સમયથી ગટરનું ગંદુ પાણી ભરાઈ રહ્યું છે, જેથી મનપાના અનેક રજૂઆત કરી હતી, પરંતુ કોઈ કામગીરી ન થતાં રહીશોએ ભરાયા હતા અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સુરતના ઉગત પંચવટી સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણીથી પરેશાન થઈ ગયા છે. પંચવટી સોસાયટીની બાજુના પાછળના રોડ પર આવેલી ચક્રધાર સોસાયટીના ખુલ્લા પ્લોટમાં ગટરના ગંદા પાણી ભરાયેલા છે, જેથી મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ વધી ગયો છે. આ બાબતે મહાનગરપાલિકામાં અગાઉ ફરિયાદો કરવામાં આવી હતી, પરંતુ કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. ત્યારે આજે સોસાયટીના રહીશોએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને તાત્કાલિક આ ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આખા ખુલ્લા પ્લોટમાં ગંદુ પાણી ગટરનું ભરાઈ જતા મચ્છરોની સાથે ગંદકી અને દુર્ગંધનો પેસારો થયો હતો. નાના બાળકોને અને લોકોને રોગચાળાનો ભય સતાવતો હતો. ત્યારે આજે તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે.
મારું નામ ભાગ્યેશ જીતેન્દ્રભાઈ પટેલ.
ભાગ્યેશભાઈ, કઈ સોસાયટીમાં રહેવાનું, શું સમસ્યા છે?
મારે રહેવાનું પંચવટી સોસાયટીમાં અને પંચવટીની પછાડ આવેલી છે ચક્ર સોસાયટી, જે ઇનલીગલ છે. રેસિડેન્સી ઝોનમાં આ લોકોએ ધંધાકીય કાર્યવાહી ચાલે છે. ઘણી બધી ઘણા વર્ષોથી કમ્પ્લેટ આપવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી.
અત્યારે જે ગટરના પાણીની સમસ્યા છે?
અને બીજી વાત, 2 મિનિટ, બીજી વાત, પંચવટીની આગળ જે એસએમસીનું પાણી ટાંકી છે વાળી ગૃહ, તેમાં પણ ઘણો અવાજ આવે, ઘોંઘાટ થાય છે. રાતના સુવા નથી મળતું, દિવસના પણ ઘણો અવાજ થાય છે. ત્યાં બાળકો પર ખૂબ અસર થાય છે. પરીક્ષાના ટાઈમમાં બી બાળકો સારી રીતે ભણવામાં ધ્યાન આપી શક્યા નથી.
અત્યારે શું સમસ્યા છે?
અત્યારે પાણીનો ગરકાવ એટલો બધો થઈ ગયો છે, મચ્છર પાકે છે, બાળકો પર ખૂબ અસર પડે છે, બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણીનું ધીમે ધીમે વધારો થતો જ જાય છે. એનો કોઈ ઉકેલ થતો જ નથી.
હા.
કમ્પ્લેન કર્યા છતાં બી કોઈ ઉકેલ નથી થતો. પાણી મચ્છર આવે છે, ઉંદરો આવે છે, કોકરોચનો ફૂલ બાળક થાય છે અમારે. તમે એક વાર તમે રજૂઆત છે, તમે કોઈ અહીંયા આવીને જોઈ જાઓ, તમે બી ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા હાલ કન્ડિશન.